દસ ભરાઈને આવી ગયા
ઓય,
એટલે ફેટાયા કે
આ તો ઊંચા ઊંચું દૂધ ગયું આપણું.
એમ આખા ડેરીમાં આવીએ ના હોય.
બાર ફેટ. હા, ભાવે ઊંચા ઊંચો ભરણો આપણો તો.
હવે તમે તારા જે ભેંસોમાં ધોન આલશો ને તો પ્રગતિ થવાની જ છે,
હા, એ તો તમે શીખવાડી પણ મને હવે હેડ જ જઉં છું.
એટલું જ કરજે. અહીંયા તારી આ જોજે,
શું
આ મફુજીએ પાછું આ પેલા પાડો મેલી દીધો તું. આ થોડી થોડી સારી લે એવી છે આ મેલી દીધો તાતે તો આખો દાદા હટ હવે જા.
હું જાઉં? ઓહ, અત્યારે અત્યારે હું આવી ગયા સીધી.
હે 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 લાવો ભાઈ, હવે કહી દેજે કે બીજી વખત આબુ જોવાની, બરાબર?
હા, સારું
નકર ડબ્બામાં ભરાઈ જાય પડ્યું.
સારું.
ધમકી આવીને આવજે તું તાર.
આટલા આટલા પાવરમાં ધમકી આલ્યો.
હા, લાગે આમ લાગવું જોવાય.
સારું.
કઈ હે હા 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 કે કે
બાબુ કાકા, ઓ બાબુ કાકા,
શું છે?
આ લ્યો તમારી અને અમાનત.
લે સરવા દેવો તો કે
ઓ સરવાદિયા માટે
તો અહીંયા તો વળી પડતર ચારા પડ્યા તો એમાં શું દોરીને લઈને આવ્યો છે?
પડતર કોઈ નહીં, કાયમ અમારે ભેંસો સારો હમી એટલું સર એવું છે. અમે તમે આ સરવા મેલ દો ચો ચાલતું હશે
હાર જા હેડ.
તાણી.
મારા ઓછા લગીર ભરે ગારો ખમ ખમી કેમ નહીં આરે તો પાડો શું ખાઈ જતો હશે? એટલે તું એ હેડ. લે, પણ વાયન બોધ્યો તો અરે તો ભૂસે ભૂસે ઠોકા હે ને વાયના માટે તો હું ક્યાંથી પોટકા કરી લાવતા? કોઈ બોધવો નહીં, સો જલસા કરતો જા હેડ.
અલ્યા પેલો ખોણ મેલ જાય કે
એ ખોણ કાકા હું આઈને મેલ્યો હવે.
કેમ?
અત્યારે ડેરી જવા મોડ થાય મારે.
અહીંયા દૂધ કેમ આટલું કાઢ્યું?
દૂધ તો ઓછું જ ગાઢે કે તાન કાલ સારું ઓછી નાખી છે.
અલ્યા હા, તમે પેલો ખોણ મેલીને જા.
ખોણ કાકા પેલું ટેમ્પો આવીને જતું રહે ને હમણાં દૂધ આપણે બે હમણાં ઘેર પીવું પડશે હમણાં. તાઈ મેલ દેજો તાણ.
અલ્યા પણ મારે પેલું ટ્રેક્ટર આવે છે એટલે.
હા એ તો હું આઈને મેલ્યો છે એવું જ, પણ મારે હાલ જવું દૂધનું મોડ થાય.
હા હા, જાહેર આજ મેલ જતા હેડ, મારે મોડું થાય.
હા, ચા બા બનાવું પીન પછી જઉં.
આ ટ્રેક્ટર વાળા મરાવ છે, હાસુ બોલતા નથી. હાસો ટાઈમ આલે ને તો મને હોય કોઈ કામ કરતે ફાવે. એમાં ને એમાં પેલું ખોણે પડ્યું છે મારે. અલ્યા તારી આ ખોણ બધું ખાઈ ગયો. હવે હાથ હાથ મફુજી જોડે હાથ તું મફુજી, એ મફુજી,
ઓ ભૂમતા કાકા,
આ લો તમારો દાગીનો.
અને અહીંયા આવતો રહ્યો તો આ ચી વખત છૂટી ગયું મારો ઓળશું.
અને તારે એ વખત છૂટી ગયો ની, એક વખત મારો લાલ મિલવા આવ્યો તો બરાબર, અને બીજી વખત હું મિલવા આવ્યો. હવે ત્રીજી વખત મિલવા કોઈ આવશે નહીં. જીતો તો જાય ખબર છે, જીતો ડબામ હોય રાખજો.
ભૂમતા કાકા હવે એમાં આડોશી પાડોશી ને શું ડબ્બા હોય?
આડોશી પાડોશી ખરા લાખ રૂપિયાના બરાબર, પણ એ સારમાં શરમ નહીં ચાલે.
તો ભૂમતા કાકા હવે હવે આવડું પાડું શું ખાઈ જાય?
કેમ
આ કોઈ હું હાથે કઈ છોડતો નહીં, છૂટી ગયું છે.
શું ખાઈ જાય એટલે?
ના હું બગાડ થવા દી આ સુધી ભૂમતા કાકા તમારે બગાડ થવા દીધું?
બગાડ નહીં, પેલા ભેને ખોણ મેલવાનું છે, ખોણ ખાઈ ગયો સારો.
એ તો બહેન નહીં ખાધું હોય ખાઈ ગયો છે.
હવે છેલ્લા શબ્દમાં કહું છું કે બીજી વખત આબુ જોવો નહીં, બસ
ના નહીં આવે ભૂમતા કાકા.
બરાબર. લ્યો
તો બધા તો પેલા છે તમે ચા મેલું છું.
આમાં શું કા બધા તમારો દાગીનો છે?
ભૂમતા કાકા ચા નહીં પીવી?
ના નથી પીવી.
પીતા તો કે હાર જો હડો તા.
અરે લાલ,
હા,
આ તમ આમ છો દૂધ
ધોળી નાખાય ભેંસી.
છાના પાણી શું છું?
હું દોવા બેઠો હતો ને તે મફુ કાકા પાડો આવ્યો, તે ઓસરા મોટું ગાલ્યું ને તે ભેંસ વચડી વટકી.
હવે હા હા વચ્ચી
ઓવે
આ મફુજીને હવે હવે હાથ થઈ ગઈ છે. એટલે પણ તારે કોઈ કહેવાય નહીં.
હું તો શું કહું, પછી મફુ કાકા બોલે પાડો આવી દીધો, મફુ કાકા લઈ ગયા.
આ પણ એ બોલાય નહીં ને.
તો હું શું બોલું? તાર તમે ક્યારે તમારે બોલું તો ખમું, તમારથી કોઈ ફોતરું પડ્યું નહીં.
કેમ
વાત કરો તે એ શરમ શરમ કોઈ કઈ કહેતા નહીં.
હટ હટ તું મારા હંગા છ તું અત્યારે બીજી વાત નહીં. હટ
જોઈ ગયા રહ્યા પેલા રહ્યા હેડો.
હટ હટ હટ.
શું છે ફૂમતા કાકા?
પેલા વાત વાત કરી લ્યો શાંતિ.
તે શું
ભજવાડ થાય છે હવે બધો.
તમે શાનો બધવાડ?
તારે આ ફાયદાનું શું કામ મેળવો છો તારા કઈ
પાડાનો.
તાને
ઓહો ફૂમતા કાકા, પાડે શું ડોડો બટી નાખ્યો તમારે?
દોડા ની હવે મારે તમને વધારે કહેવું નથી મફુજી, પણ જો એક શરમ અડે છે પાડોશીની, નકર તો ઊંધું કરી નાખો ને હાલ અમને.
ફૂમતા કાકા એવું ના હોય, હવે નહીં આવે પાડો તમારા ખેતરમાં, નહીં આવે હવે.
મને દૂધ ઢોળી નાખ્યું, આખી ડોલ ભરેલું.
ફૂમતા કાકા એવું નહીં, પણ હવે આ પાડો રહ્યો, હવે હું ચો મેલું એને?
યા તમારી તમારે જવાનું, અમારે શું જવાનું? રાખો બાંધીને રાખો.
આ પાડો અનાજ છે ફૂમતા કાકા, હેડ્યો હેડ્યો મારે શીલે આવ્યો છે, હવે ઓને ચો મેલવા જાવું મારે?
હે
કોઈ નહીં આનું, અનાજ છે, હેડીને આવ્યો છે એકલો.
કેમ એવો છે જડેલો છે
અન ઓય અને આયો તે દાડાનો હિમોય પાછી અને ધોળી પૂંછડી છે.
તે શું થાય? ધોળી પૂછે તો હોય તો.
ફૂમતા કાકા ધોળી પૂંછડી હોય પણ બધાને આવી ના હોય, વાની તો પૂંછડી જ આખી અલગ છે. આ આયો નહીં એ દાડાનો તો મવડો જર્યો, આખી મારે લાઈન લાગી ગઈ ભેંસેની.
હા હે
નસીબદાર પાડો છે આ.
હે
હવે પાડો નહીં આવે ને હવે હું તાળું મારીને રાખ્યું.
હે
હા,
નસીબદાર છે એમ?
નસીબદાર નરવો મવડો.
એ બધું તમે તમારે જવાનું, પણ પાડો હવે અમારા ક્ષેત્રમાં ના બધો.
આ નહીં, આ ના બાજુ નહીં, આ તો હવે હવે ભૂલ થઈ ગઈ.
હા
છ મવડો જો, છ નસીબદાર જો, છ તમારે ભેંસોની લેન કરી. તમે તમે તમારી એ બાંધીને રાખજો બરાબર, ના કે હેલીખર શરમ રહ્યા મફતી.
ઓમ તો વાભળો, ઓમ તો ખબર ના પડે, પણ અઢી અઢી લીટર કાઢતી હતી ને એ પંદર પંદર લીટર દૂધ કાઢવા માંડી, એટલે આ નસીબદાર ખરો ખોટો?
એ છોડ્યો, પણ હવે બીજી વખત ના બધું બરાબર.
આ નહીં આવે નહીં.
હા
મારા ઓળશે ખાઈ પીને આ બાપ બેટો બે પાડા ના હોય છે. એક પચાસ ગ્રામનો પાડો છે એનો ખાઈ પીને લોહી પી ગયા. આ મારા છે આ તો મને સોમ બાથે થયો એટલે ઓના કરતા પણ વાયનો કોક કરીને ઝઘડા હોય એને ફિટ કરવા પડશે. આ એ સિવાય છાલ નહીં મેલું યાર.
એટલે કાકા હેડો છો હેડ્યા? એટલે અહીંયા આખો એવો આમ રહીને આમ ભમવાનું થાય છે મારે. હેડ ને પોછરા ડાયરેક્ટ ખેતરમાં.
એ ગારો હશે.
મફુજી ક્ષેત્રમાં લઈને હેડ્યા તા. એ મફુજી,
હો તો હેડ્યા બે જણા.
આ તો ફરવા હેડ્યા તા, કીધું શીલો બીલો હારો નાખજો.
ના ના મજબૂત જો કે
ઓને બોધઈ ગયેલો ના નાખો, આગળ સોમાં આવું આવે છે.
પાડા ના છે જેના જેના ચાલે
ઓય, આ અમે કીધું પેલા પૂડા રાખ્યા હતા તે ભરાઈને આવે, લારી આવી ગઈ છે.
કોઈ રાખ્યા છે.
ઓય
હાર હાર. હા અરે મારા ટાઈમ ટાઈમ નીકળ્યા છે, મોકો જોઈને ચોકો મારી દઉં. એ વાઘુજી આવો આવો.
શું હતું બોલો?
આ કીધું તમે નીકળ્યા હતા તે વ્યાજ આવ્યું તે કોમ હતું જાણું ચકડું કરતા તો આયા છો ને આયા છો.
કોમ શું છે એવું તો?
એ તો હમણાં આવું કહું.
હા હા,
કોઈ નહીં વાતમાં જાણું ચકડું જ છે ટટલી વગર જેવડું.
આ તો કોઈ
તો હજાર રૂપિયા તો થાય.
હવે આમાં હજાર રૂપિયા હોય બધા કેસ તમારે જ હું પૂછું કે
અમે તો તાર મફત તો ચો કરીએ હજાર રૂપિયા.
તાણ
એ વાત છે, પણ એક હવે આવતા જાતે વાટે ઘાટે કરી દો તો શું વધો આવે?
એ વાત સાચી કરી દે.
કેટલા નફા કરાવરાય અમે.
એમ નહીં, આ તો તમે હજાર આલો તો વળી અમારે બધું ટ્રેક્ટર નું ડીઝલ ભરાઈ રે.
હા તાણ
સારું સમજીને પાંચસો રૂપિયા આલી દે જો ને હેડો.
સારું હાડો કાકા,
આ રડો, આ તો હું કે તમે કોમ આલો છો એટલે કઈ નાખશે.
હા હા શું કીધું?
લે તાણ આપણે.
હો
સારું સારું.
બાપ બેટાને બે નહીં ઝઘડા ફીટ.
આ મારું પાંચસો પાટણ. હા.